Welcome to my channel Mine Cooking Mine Recipe. આજે આપણે બનાવીશું લારી પર મળે તેવો ખૂબ જ સરળ રીતે બનતો મુંબઈ સ્ટાઇલ તવા પુલાવ. તો ચાલો શરૂ કરીએ. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ સાથે ખૂબ જ સરળ રીતે બનતો તવા પુલાવ. તેના માટે જરૂરી સામગ્રી છે ગાજર, કેપ્સિકમ, કાંદા અને લસણની લાલ ચટણી. લસણની ચટણી કેવી રીતે બનાવવી? સૌપ્રથમ સૂકા લાલ મરચાં લેવા, કાશ્મીરી લાલ મરચું પાવડર, લસણ, મીઠું તથા પાણી જરૂર મુજબ. આ બધું જ મિક્સ કરી અને મિક્સરમાં પીસી લેવું. તો તૈયાર છે આપણી રેડ ગાર્લિક ચટણી. આ ચટણીને તમે સ્કીપ ના કરશો, કારણ કે આ ચટણી જરૂરી છે તવા પુલાવ બનાવવા માટે. હવે આપણે ભાત બનાવીશું. ભાત બનાવવા માટે આપણે એક તપેલીમાં પાણી લઈશું, તેના અંદર હળદર તથા મીઠું નાખીશું. પાણી થોડું ઉકળી જાય ત્યારબાદ ધોઈ અને સાફ કરેલા ચોખાને એડ કરીશું. હવે આપણે જોઈ લેશું કે ચોખા બરાબર ચડી ગયા છે કે નહીં. આ રીતે ચોખાનો એક દાણો લઈ અને હાથથી તોડવો. જો એ સરળતાથી તૂટી જાય તો આપણે સમજવું કે આપણા ભાત પુલાવ માટે બની ગયા છે. તો તૈયાર છે આપણા ભાત. ભાત થોડી વાર નીતરી જાય ત્યારબાદ આ રીતે થાળીમાં ભાતને વ્યવસ્થિત ફેલાવી અને પંખાની નીચે ઠરવા મૂકી દેવા, જેથી કરીને એકદમ ભાત કોરા થઈ જાય. આપણે આમાં ભાત કોરા થઈ જાય એવા ભાતનો ઉપયોગ કરવાનો રહેશે. ત્યારબાદ એક મોટી કડાઈમાં, મારે અહીંયા વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હતા એટલે મેં મોટી કડાઈ લીધેલી, તમે તવો પણ લઈ શકો છો, પણ સેમ ટેસ્ટ જ બનશે કડાઈમાં બનાવો કે પછી તવા પર બનાવો. એક કડાઈમાં તેલ લેવું, તેલની અંદર આપણે જે રેડ ચટણી, ગાર્લિક ચટણી બનાવેલી તે એડ કરવી. ત્યારબાદ હળદર એડ કરવી.
ધાણા જીરું પાવડર, પાવભાજી મસાલો તથા ઝીણા સમારેલા કાંદા એડ કરવા. મીઠું સ્વાદ મુજબ ઉમેરવું. આપણે ભાતની અંદર પણ મીઠું ઉમેરેલું છે, તો એ પ્રમાણે મીઠું લેવું. જો ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. હવે કાંદા, લસણની ચટણી બધું જ સરસ રીતે ચડી ગયું છે. ત્યારબાદ આપણે ચોપ કરેલા કેપ્સિકમ અને ગાજર ઉમેરીશું અને વ્યવસ્થિત હલાવી લઈશું. ત્યારબાદ આપણે બટાકા તથા વટાણાને બાફીને લઈશું. મેં વ્યવસ્થિત રીતના ઝીણા કાપેલા બટાકા અને વટાણાને બાફેલા છે. ત્યારબાદ એક ચમચીથી વધારે થોડું મેં બટર લીધેલું છે, બટર એડ કરીશું. ત્યારબાદ ભાતને એડ કરીશું. હંમેશા તાવેથાનો જ ઉપયોગ કરો, જેથી કરીને ભાત તૂટી ન જાય ને એકદમ ગળી ન જાય. હવે ભાત એડ કરી અને વ્યવસ્થિત ધીમે ધીમે હલાવી લઈશું તાવેથાની મદદથી. ઉપર કોથમીર નાખી અને આપણે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણા તવા પુલાવ. ખૂબ જ સરળ રીતે અને ખૂબ જ ઝડપથી બનતા તવા પુલાવ. તમે પણ જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવા બન્યા છે. આને મેં રાયતા તથા પાપડ તથા સલાડ સાથે મેં સર્વ કરેલા. રાયતું પણ ખૂબ જ સરસ બને છે. જો તમારે મારા રાયતાની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મેં આ રાયતું કેવી રીતે બનાવ્યું છે, તો તેનો વીડિયો પણ હું જલ્દીથી અપલોડ કરીશ મારી ચેનલ પર. Thank you for watching.